જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આજની આ ધ્વજારોહણ માધવસિંહ જવાહરસિંહ ચાવડા સોરી પટેલ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહી છે. માધવસિંહ જવાહરસિંહ પટેલ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહી છે. આહિર નંદ સાંબલિયા, જય દ્વારકાધીશ. હાર્દિક ગોહેલ, પાયલ સુરતી, જય દ્વારકાધીશ. રેખાબેન પોપટ, યતીન ગોકાણી, જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌનું સ્વાગત છે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણમાં. જે કોઈ પણ જોડાઈ રહ્યા છો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણના દર્શન કરી શકે. આપના ફેસબુક સ્ટેટસ પર, આપના ફેમિલી ગ્રુપની અંદર વિડીયોને શેર કરજો. શરૂઆત કરીએ. ગીતાના અધ્યાયમાં આપણે પહોંચ્યા છીએ. આઠમો અધ્યાય બસ હવે પૂરો થવા ઉપર જ છે. બે જ શ્લોક જે છે હવે રહ્યા છે. મૃત્યુ સમયનું વર્ણન જે છે ભગવાન કહી રહ્યા છે કે ભાઈ મૃત્યુ સમયે શું સ્થિતિ હોય અને કેવું મોત આવે એના ઉપર જે છે સમજાવી રહ્યા છે. ભગવાન કહી રહ્યા છે કે શુક્લ છે કે કૃષ્ણ છે, સુદ અને વદ જેવા બે પક્ષ જ ચંદ્રની કળાઓને સમર્પિત છે. ચંદ્ર જો વધે તો એ સુદના પૂનમના દિવસ હોય, પ્રકાશ હોય, અને અંધારું હોય, ચંદ્ર ઘટતો જાય તો એ વદના દિવસ હોય, જે કાળ રાત્રિના દિવસો કહેવાય, એટલે ધૂમ્ર રાત્રિના દિવસો કહેવાય છે, વદના દિવસો કહેવાય છે. અને સૂર્યનું દક્ષિણાયન હોવું, સૂર્યની દક્ષિણ તરફની ગતિ હોય એટલે દક્ષિણાયન કહેવાય. તો એ ત્યારે કહેવાય છે કે યમલોકના દ્વાર ખુલતા હોય છે. તો એ સમયને થોડો ખરાબ કહેવાયો છે અને એટલા માટે જ જો ત્યારે કોઈ મૃત્યુ પામે છે તો એને કદાચ પુણ્ય કર્યું હોય, એણે ખૂબ નામ જપ લીધું હોય, યોગી હોય, તો પણ એ થોડો સમય જે સ્વર્ગમાં પુણ્ય ભોગવવા માટે જાય છે, પણ પાછો પુનરાવર્તન થઈને એમને પાછું જ અહીંયા નીચે જે છે આવવું પડ આવવું પડતું હોય છે. પણ જે ઉત્તરાયણમાં અને શુક્લ પક્ષની અંદર પોતાનો દેહ ત્યાગ કરે છે એ લોકોને પુનરાવર્તન નથી થતું, એ લોકો ત્યાં જ સ્થાયી થાય છે. હવે સત્યાવીસમા શ્લોકમાં ભગવાન શું કહે છે? નેતે શ્રુતિ પાર્થ જાન યોગી મુહ્યતિ કશ્ચન તસ્માત સર્વેષુ કાલેષુ યોગયુક્ત ભવાર્જુન.
ભગવાન બહુ જ સુંદર આ શ્લોકમાં વાત કરે છે. પહેલાં તો ભગવાને સમજાવ્યું, મૃત્યુ સમયને સમજાવ્યો, મૃત્યુ સમયના બે માર્ગને સમજાવ્યા, ગતિ શું છે એ બધું જ સમજાવ્યું. પછી ભગવાન હવે એને સત્યાવીસમા શ્લોકમાં ભગવાન સમજાવે છે કે અર્જુન, આ બે પ્રકારના માર્ગોને જે લોકો પણ તત્વથી જાણે છે એ એ માર્ગના મોહિત થતા નથી, પરંતુ એ બધા જ કાલમાં જે છે મારામાં જ સમબુદ્ધિ રાખે છે. એટલે બધા જ કાળને સરખું જ જોઈ છે, એના માટે બધું જ સરખું છે. માત્ર જે ભગવાનના ભક્ત છે, જે ભગવાનને નિરંતર જપે છે, જે ભગવાનનું નિત્ય સ્મરણ કરે છે, જેનું ધ્યાન હંમેશા શ્રી કૃષ્ણમાં છે, એવા લોકો જે છે એ આવા માર્ગોથી મોહિત નથી થતા. એટલે તું જે છે એ અધ્યયન કર, તું તારી સમર તારી બુદ્ધિને જે છે મારામાં સમર્પિત કર. અહીંયા સમર હું બધી જ ગતિ જે છે એ યોગયુક્ત, તું યોગયુક્ત બની જા, પછી હું બધી જ ગતિ સરખી કરી દઈશ. એટલે પહેલા ભગવાને સમજાવ્યું કે શુક્લ પક્ષમાં આ થાય, કૃષ્ણ પક્ષમાં આ થાય, સુદમાં આવું, વદમાં આવું, આવી રીતે મૃત્યુ થાય તો ગતિ ન થાય. પણ જે ભગવાનના ભક્ત જે છે એને આ વસ્તુ નથી નડતી. ભગવાન અહીંયા સમર્પણનો ભાવ, ભગવાનના ભક્તનો ભાવ સમજાવે છે કે તું સમર્પિત થઈ જા, તું યોગયુક્ત એટલે તું જોડાણ કરી લે. જે સૌથી પહેલા શબ્દથી સ્ટાર્ટ થાય છે કે યોગ એટલે કે જોડાવું, આત્મા પરમાત્માને તું જોડીને કર્તવ્ય કર. નિરંતર તારી અંદર ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષી ભાવે આત્મા રૂપે બેઠા છે, પછી તારાથી કંઈ ખોટું ખરાબ થશે જ નહીં, તારું બધું જ કર્મ સત્કર્મ હશે. તો તું યોગયુક્ત બની જા, તું જોડાણવાળો, તારી મન અને બુદ્ધિ મારામાં સમર્પિત કરી દે. સમર્પણ ભાવની વ્યાખ્યા ભગવાન આ શ્લોકમાં સમજાવે છે કે જો એકવાર તું સમર્પિત થઈ જાય, સમર્પણ ભાવ ભગવાન પ્રત્યેનો આવી જશે, પછી કદાચ તું કૃષ્ણ પક્ષ કે દક્ષિણાયનમાં મરીશ ને તો પણ તારી ગતિને હું સાચવી લઈશ, હું તારી ગતિ જે છે નહીં થવા દઉં. ઘણા એવા ભગવાનના ભક્તો જે છે આપણે જાણીએ છીએ કે કબીરના દોહા આપણે બોલતા હોઈએ છીએ કે જે તત્વજ્ઞાનથી ભરપૂર છે. કબીરના દોહાની અંદર તમે સમજો આખાના ચાખા ચાપખા કહેવાય કે કબીરના જે દોહા કહેવાય છે કે જેમાં ભરપૂર ભગવાનનું જે તત્વની વાત છે, જ્ઞાનની વાત છે, બહુ જ સરળ રીતે, સહેલી રીતે, ઉદાહરણ રીતે હસતા રમતા એમને સમજાવેલી છે. પણ એમનું મૂળ એને તત્વ ભગવાનના ઈશ્વરને એણે જાણી લીધું છે. એને કોઈ પૂજા વિધિને નથી જાણ્યા, ઈશ્વર તત્વને એણે જાણ્યું છે. અને એ ભક્તોને આજે પણ આપણે યાદ કરીએ છીએ. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ગુલાબી અને પીળા રંગની ધ્વજા જે છે ખુલી ગઈ છે. લાઇટ બેબી પિંક છે, ગુલાબી કલર અને પીળો રંગ, સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત આજની આ ધ્વજારોહણ માધવસિંહ જવાહરસિંહ પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. એટલે ભગવાન અહીંયા પોતાના જે આખું ભક્તિ, મેં તમને કીધું ને કે હવે છઠ્ઠા અધ્યાયથી બાર અધ્યાય સુધી આખા જ અધ્યાયમાં માત્ર ભક્તિની જ વાત આવશે. ભગવાન ભક્તિ સિવાય કંઈ નહીં કે આ ભક્તિનો મહિમા છે. પેલા જ્ઞાનનો મહિમા, ભક્તિનો મહિમા આવ્યો, ભક્તિ વિશે ભગવાન વાત કરી રહ્યા છે, એટલે એના ભક્તોનું ઉદાહરણ દે છે.
કે પછી ગમે ત્યારે મૃત્યુ થાય, જો આપ મારો ભક્ત હશે ને, મને સમર્પિત હશે ને, તો એની ગમે એ ગતિ હોય ને, હું એને શ્રેષ્ઠ ગતિ બનાવી દઈશ. કદાચ એ કૃષ્ણ પક્ષમાં કે વદ પક્ષમાં એમનું મૃત્યુ કેમ ન થયું હોય, કદાચ એમનું દક્ષિણાયનમાં મૃત્યુ કેમ ન થયું હોય, પણ જેણે મને સમર્પિત છે ને એવાની તો હું અચળ ગતિ જ કરું છું. નરસિંહ મહેતાના પદો હોય કે મીરાના પદો હોય, આજે વર્ષો પછી પણ આપણે સાંભળીએ છીએ કે ભગવાનનું એમણે કેટલું બધું ચિંતન કર્યું છે. એમને કોઈ આશા નથી. નરસિંહ મહેતાને એવું નહોતું કે કુંવરબાઈનું મામેરું ભરાઈ ગયું તો હવે પૂજા વિધિ બંધ, હવે ભગવાનના ભજન બંધ. એ ટાર્ગેટથી એને ક્યારેય ભગવાનનું નામ લીધું જ નથી. બસ એને ગમતું અને સમર્પણ ભાવ સાથે એમની કૃપાઓ જોઈને કે ભગવાન પર, ભગવાનની આપણા ઉપર આટલી બધી અસીમ કૃપાઓ છે, તો એ કૃપાને ધ્યાનમાં રાખીને એને જોઈને માત્ર સમર્પણ ભાવથી જ એમણે ભગવાનને ભજ્યા છે ને એટલે જ એમને ભગવાન મળ્યા પણ છે. એટલે આ સત્યાવીસમા શ્લોકમાં ભગવાન શુદ્ધ સમર્પણની વાત જ સમજાવે છે કે એક વખત જો ભગવાનનું સમર્પણ આપણે એમનામાંય થઈ જાય, એમને સમર્પિત થઈ જાય, પછી કોઈ પણ ગતિ હોય ને એ બધી જ પરમ ગતિને જ પ્રાપ્ત થાય છે. ભગવાન એટલું આપણું ધ્યાન રાખે છે. અશોક ચૌહાણ, મગલાન પુરો પુરોહિત, જય દ્વારકાધીશ. જિજ્ઞેશ આહિર, જય દ્વારકાધીશ. હિતેશ પટેલ, જય દ્વારકાધીશ. અશોક પટેલ, જય દ્વારકાધીશ. આર આર સાવન કડીવાર ટિકેરિયા, સ્ક્રોલ ઝડપથી થઈ જાય છે, જય દ્વારકાધીશ. જાદવસિંહ મહિરાજસિંહ રાયજાદા, જય દ્વારકાધીશ. નિશા બ્રિજેશ પટેલ, જય દ્વારકાધીશ. પારુલ પાનસરા, જય દ્વારકાધીશ. જયેશ સોલંકી, વિમલા ચંદના, જય દ્વારકાધીશ. ભાલોડિયા પરેશ, જય દ્વારકાધીશ. અર્ચિતા ગાયકવાડ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું. કૃષ્ણ પ્રેમી ભૂદેવ, જય દ્વારકાધીશ. અતુલ મકવાણા કરમુર, જય દ્વારકાધીશ. દિનેશ ફાંગલિયા, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Pandya સૌને જય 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 દ્વારકાધીશ.